આવ્યા છો અને અહીંયા તમે શું જોયું? આજે આપણે રોડની બાજુમાં તમે તમારું કયું વાહન લઈને આવ્યા છો, કેટલા જણ આવ્યા છો અને શું ચૂકવ્યું તમે?
અમે સો રૂપિયા ચૂકવ્યા. અમે આવ્યા છીએ અમદાવાદથી પાવાગઢ, અને પાર્કિંગ માટે સો રૂપિયાની પહોંચ આવી આપી છે. એમાં કાંઈ સરકારી કે સિક્કો કે એવું કાંઈ છે નહીં, સાદી છે.
અહીંયા રાખવાના પૈસા હોય.
તો આ શું તમને લાગે છે કે આ પૈસા અવૈધ રીતે વસૂલવામાં આવી રહ્યા છે?
મને તો આ જગ્યા તો એમનેમ જ લાગે, પણ અવૈધ રીતે જ વસૂલવામાં આવે એવું લાગે છે, કારણ કે આ તો સામાન્ય સરકારી જગ્યા, કોઈના બાપની જગ્યા તો છે નહીં. આ તો કોઈની પર્સનલ જગ્યા હોય તો પાર્કિંગના પૈસા હોય, પણ આ તો સરકારી જગ્યા છે, અને સરકારી જગ્યા હોય તો સરકારી સિક્કો તો આમાં છે નહીં, કાંઈ કે કાંઈ પાકી પહોંચ નથી.
આ પહોંચ તેના માટે આલીએ છે, પહોંચ તેના માટે તમને આપીએ છે કે તમને ભરોસો રહે કે તમારે ગમે તે નુકસાની
લોકો તો એમના મુકાવે છે સાહેબ, અમે તો આ આપીએ છીએ. લોકો તો એમના ઊભા રાખીને મૂકીને પૈસા લઈ લે. અમે હાચવીએ છે,
મારું નામ કનકભાઈ.
થાય તો તમે મને કહી શકો છો, જણાવી શકો છો.
અમે તો હાચવીએ છીએ.
હા,
ગાડી પાર્ક કરવાના તમારી પાસે પૈસા,
ઠેઠ ઓલા છેડા સુધી.
બંને ગાડી પાર્ક કરવાના બસો રૂપિયા લીધા.
પણ તમે ન આપો એવું કહો તો
ન આપો એવું કહો તો નહીં, આપવા જ પડશે, આપવા જ પડે અહીંયા.
લો, હા બોલો
આ ભાઈ લે છે.
હા,
બોલો બોલો.
અને હવે તમે બીજી ગાડી તમે જે મૂકશો એના પૈસા નહીં આપો અને ગાડીને કોઈ નુકસાન થશે તો આ ભાઈ જવાબદાર રહેશે, તમને એવું લાગે છે?
રહેશે ને. અમે ગાડી જે પાર્કિંગ કરીએ છીએ, અમે એક વાર નહીં
પૈસા ન આપી તો
નહીં નહીં, પછી પૈસા પૈસા આપ્યા વગર જાય તો?
ત્રણ વાર અમે એને
હલો મમ્મી,
તમને ચલાવવાનો અધિકાર કોને આલ્યો છે? આ
કોઈ નહીં, પોતાની જાતે બધા પોતપોતાની જાતે જ કરે છે ભાઈ.
અમને અધિકાર કોઈ અધિકાર નહીં. એ બધા અહીંયા ગાડી ઠેઠો ઠેઠ લગીને બધા પાર્કિંગ કરાવે છે.
તો આ
ગાડી હાંચવાના જેમે કોઈ નુકસાની ના થાય. ઘણી બધી નુકસાની થઈ છે કે પોલીસ
સર સરકારી જગ્યા
પણ તમારે સાચવવાની જરૂર છે એમ પડી?
સ્ટેશનમાં
એ લોકો એમની મેતે મૂકીને જાય છે.
મૂકી દે એમને. અમે કેવું છે કે એ જોડે ગાડી મૂકેલી છે, એક જેને કોઈ અહીંયા ગાડી મૂકવા આવે કે ભાઈ મારે ગાડી સાચવી રાખવાના, ધ્યાન
નહીં નહીં, તમને કોણે કીધું કે આ સાચવવાનું ને સો રૂપિયા લેવાના એવું?
બધાય સાચવે જ છે, અમે એકલા નહીં સાચવતા.
ધ્યાન રાખવા માટે કોઈ બી અહીંયા ગાડી કે ભાઈ મારી ગાડી સાચવજો કે મારી ગાડીમાં કંઈ નુકસાન ના થાય, બરાબર.
પાંચસો દુકાન વાળા હાચવે છે ગાડીઓ.
એના માટે તમને પૈસા આપે છે. સરકારી ગવર્મેન્ટ પાર્કિંગ છે, એ સમય ફક્ત પાર્કિંગ.
પણ તમે જબરન વસૂલો છો ને, એ ભાઈએ ના આપવા હોય
કોણ
અમે જબરાન કોઈ
તો
કે જબરન તમને કીધા?
વસૂલતા નથી.
મેં ક્યાં તમને જબરન કીધા?
અમે કોણે કીધું? મારી લીધા પૈસા એમની જોડેથી, મારી લીધા.
તમે સ્લીપ આલો છો, ગવર્મેન્ટનો સિક્કો બિક્કો નથી,
એટલે ગવર્મેન્ટની સિક્કા મેં એમ એમને કીધું બી નહીં કે મેં દેખો અહીંયા ગાડી તમારા ગવર્મેન્ટ પાર્કિંગ બી આ જગ્યા ગવર્મેન્ટની છે, સરકારી જગ્યા પર અમે એકલા નથી ઉઘરાવતા.
તો સરકારી જગ્યા ઉપર તમે પૈસા ઉઘરાવો છો. એ સરકારી જગ્યા ઉપર પૈસા ઉઘરાવો છો,
ગાડી હાંચવાના અમે જે ગાડીઓ
પાંચસો દુકાનો વાળા
કેટલા
હાંચવીએ એના માટે
ઉઘરાવે છે
કેટલા જણ ઉઘરાવે છે?
અમે પૈસા લઈએ છીએ.
કેટલા જણ પૈસા ઉઘરાવે
સો
કેટલા
આખા. આ ઠેઠો
રૂપિયા
જણા કેટલા જણા પૈસા લે છે આ રીતે?
ઠેઠ જાઓ, ઠેઠે ઠેઠ જાઓ, ઠેઠો ઠેઠ જાઓ.
ઠેઠ તો ઠેઠ લગીને આખા પાવાગઢ બે કિલોમીટર લગીને
આખો પાવાગઢ ત્રણ કિલોમીટરની રેન્જમાં બધાય લે.
તમામ લોકો પૈસા લે છે.
તમામ બધા જ. પણ એ લોકો તો હું મારી રીતના જેમ કે અમને પાવતી આપી છે, મારે પાસે પાકી પાવતી છે નહીં, પાકી પાવતી આપણે હાલતા બી નથી, કે આપણે જે પહેલા બી પ્રોસેસ થયેલી એમને એમ જ મૂકીને લોકો જતા રહે છે, બરાબર.
લોકો તો એમ મૂકીને પૈસા ઉઘરાવે છે.
પણ આપણે જ્યાં લગીને ગાડી વાળો માણસ ના આવે ત્યાં લગીને
એટલે પણ?
ચલો
ગાડી એને હાચવી રાખવાની મારી જવાબદારીમાં. એને નુકસાન કંઈ પણ બે એક વાર નુકસાન થયા તે એની ભરપાઈ બી અમે કરી છે પોલીસ સ્ટેશનમાં જઈને.
ચલો ચલો, વાત કર લો.
તો સો રૂપિયાની જગ્યા ઉપર અમે એની કંઈક લાખ રૂપિયાની સાધન નહીં, આ ગાડી સો રૂપિયાના કોઈ સાધન નથી, કોઈ બી લીટા એમાં માર દે એની જવાબદારી કોની?
છે ને દુકાન આગળ
હા, બાજુમાં મારી ગાડી મૂકેલી છે.
હા, તઈ પેલા બધા બેઠા છે તો એ ગાડી વાત કરે છે, કરો ને તો એ ગાડી. મહેમાન ચાલો ને, એમને જવા દો.
હલો.
એમને તો મીડિયા વાળાને કેવું હોય.
પ્રાંત અધિકારી શ્રી હમણાં એક રિપોર્ટ મને મોકલ્યો છે, એમાં આ બાબતે પોલીસ તરફથી કાર્યવાહી થનાર છે. એ લોકોએ પોલીસને કાર્યવાહી કરવા માટે જાણ પણ કરી છે. રવિવારના દિવસે જે વધારે ભીડ હોય છે એ કારણોસર નીચે જે પાર્કિંગ ગેરકાયદેસર રીતે થાય છે, આરએનબીનો રસ્તો છે અને એ બાબતે ટ્રાફિક પોલીસ પણ કાર્યવાહી કરનાર છે. જે ખોટી પ્રવૃત્તિઓ કરતા હશે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી વહીવટી તંત્ર તરફથી કરવામાં આવશે. રવિવારે ઉપર વ્યવસ્થા પૂરેપૂરી રાખવામાં આવેલી હોય છે, જે દર્શનાર્થીઓ આવે છે એની ભીડને ધ્યાને લઈને, એટલે પોલીસનો ત્યાં ચેકપોઇન્ટ પણ છે, ટ્રાફિક વ્યવસ્થા પણ છે. પણ જ્યાં તળેટીમાં કે જ્યાં નીચેથી એન્ટ્રી થાય છે એ જગ્યાએ પાર્કિંગનો પ્રશ્ન છે, તો એ પાર્કિંગના પ્રશ્ન બાબતે ટ્રાફિક પોલીસ, આરએનબી અને પ્રાંત ઓફિસર સંયુક્ત રીતે કાર્યવાહી કરશે.